ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
રસોડાનું કામ કરું, સમજે?
હા,
એટલે કેટસમાં મારે કેટસ વાળું હોય, હજાર પંદરસો બે હજાર માણસ હોય ને, હું રસોઈ કામ કરું છું.
એમ બરાબર.
અને આપણે સીધા સાદા હુંવાળા માણસો હોય ને સાહેબ, એવું જોઈએ છે, બરોબર?
હમ બરાબર છે. એટલે ભાઈ મેં સગાઈ કરી હતી કે લગ્ન થઈ ગયા હતા ભાઈના?
ના ના ના, સગાઈ કરી હતી પણ અમને માફક ન એવું શું કારણે કે એમના બાપ દારૂડિયા હતા ને.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હા નમસ્કાર સાહેબ.
હાલો, બોલો.
નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
હા, હવે હું હિતેશભાઈ અમરાભાઈ રાઠોડ બોલું છું ને, આપણે શાંતિભાઈ દરજીએ નંબર આપ્યો છે.
બરાબર
હા, એટલે સવારે તમને વાત કરી હતી ને, અમે હેર કટિંગનું કામ કરું છું, બે બાપ દીકરો છે.
બરાબર
અને મારો દીકરો છે એ એ મારી ભેગો જ છે અને દુકાન છે.
બરાબર બરાબર.
હા, અને બીજા નંબરમાં આપણે સમાજમાં જો મળી જાય ને,
હમ હમ
વાણંદ સમાજમાં.
બરાબર
હા, એટલે મેં કીધું અમારે આયરા વાણંદ હોય અને એક કાઠિયા વાણંદ હોય, સમજે?
બરાબર.
એટલે એમાં કોઈક જો કોઈક એવા માણસો હોય ને, એમાં જો સમાજ મળી જાય ત્યાં લગી આપણે બીજામાં સાહેબ નથી જવું, બરોબર?
તમારે વિડીયો મૂકવાનો ચેનલ ઉપર?
હા હા, વિડીયો મૂકો, કાંઈ વાંધો નહીં.
એમ, બરાબર.
હા, બરોબર.
એટલે તમારા દીકરાનો સંબંધ કરવાનો છે?
હા, દીકરાનો.
કેવડો છે?
દીકરો પચીસ વર્ષ છે.
બરાબર છે. શું નામ છે ભાઈનું?
એનું નામ છે ધર્મેન્દ્ર હિતેશભાઈ રાઠોડ.
ધર્મેન્દ્ર
હિતેશભાઈ રાઠોડ.
હિતેશભાઈ રાઠોડ,
હા હા
વાણંદ સમાજ.
હા,
શું કામ શું કરે છે ભાઈ?
આપણે આ બાલદાઢીનું હેર કટિંગ.
એમ, હેર કટિંગ કરે છે.
હા, હે દુકાન છે સાહેબ, આણંદપુર ચોકડી પર દુકાન છે.
દુકાન છે કે કઈ રીતનું છે કે કોઈ ભેગા કામ કરે છે? એમ
હા, ચોટીલા હાઈવે.
એમ. કયું ગામ કયું તમારું?
હા,
તમારું ગામ કયું?
અમારું ગામ ચોટીલા જ હું રહું છું, ચોટીલા ચામુંડાનગરમાં.
એમ, ચોટીલા જ.
હા હા, અને ઘરના મકાન છે સાહેબ.
એમ,
હા, મકાન છે મારે એકસો ને ત્રીસ વારમાં બાંધકામ કરેલું.
વાહ વાહ વાહ.
અને બે દીકરા છે અને એક તો નાનો છે, એનું થઈ ગયું છે. ખોટું ક્યાં કેવું, હગા અમારે મામા ફૂઈમાં વરે ને, એટલે એનું થઈ ગયું છે.
બરાબર
આનું કર્યું હતું પણ પછી નો અનુકૂળ આવ્યું, પછી અમને થોડાક માણસો નો બરોબર દેખાણા, એટલે પછી કોન્ટેક્ટ કર્યો હતો અમારે શાંતિભાઈ કે આ કરીને કે તમે કે તો વધારે સારું, તો કે હિતેશભાઈની મુલાકાત લઈ લ્યો.
બરાબર બરાબર.
એટલે મેં તમને પછી આ ફોન કર્યો.
સમજાઈ ગયું. આવક કેટલી થાય?
હે, આવકની અમારે સાહેબ બે બાપ દીકરા વર્ષ અમારે સાંજે બારસો તેરસો રૂપિયાની આવક કરી.
એમ.
હા, અમારે અમારા પૂરતું ટેસ્ટી રડે, કોઈ બેન દીકરી કે બહાર જવા પડવું નથી, ઘરથી બહાર ખર્ચી બહાર નીકળવાનું નથી.
એમ.
હા, ઘરે બેઠા તમારે ગમે ત્યારે ગમે એ માણસને પૂછી લેવાનું, શાંતિલાલને પૂછી લેવાનું.
હે હે.
હા, ઢીલાભાઈ છે, બધાને ખબર છે. અમે બાપ દીકરો બે ને પાછું સીઝન મારે હોય ને એટલે હું રસોડાનું કામ કરું, સમજે?
બરાબર. હા.
એટલે કેટર્સમાં મારે કેટર્સ વાળું હોય, હજાર પંદરસો બે હજાર માણસ હોય ને, હું રસોઈ કામ કરું છું.
એમ. બરાબર.
અને આપણે સીધા સાધા હુંવાળા માણસો હોય ને સાહેબ, એવું જોઈએ છે, બરોબર?
હમ. બરાબર છે. એટલે ભાઈ મેં સગાઈ કરી હતી કે લગ્ન થઈ ગયા હતા ભાઈના?
ના ના ના, સગાઈ કરી હતી પણ અમને માફક ન એવું શું કારણે કે એમના બાપ દારૂડિયા હતા ને, એટલે એ કારણે પછી મેં let go કરી દીધું કે આ ક્યારેક આપણને નુકસાની થાય ને હેરાન થવાનું છે.
હમ. એ છે.
એક તો આ સમય ખરાબ છે સાહેબ.
બરાબર. કેટલું ભણ્યા છે કેટલું ભાઈ?
ભાઈ દસ નપાસ છે, ખોટું ક્યાં કેવું છે?
બરાબર છે, બરાબર છે.
હા
સમજાઈ ગયું. એટલે સગાઈ કરી હતી કે લગ્ન કર્યા હતા ભાઈના?
હા, નહીં નહીં, સગાઈ એટલે હરખ કપડા આપ્યા હતા સાહેબ, એમાં શાંતિ નથી કર્યા, સમજે?
સમજાઈ સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે કોમ સગાઈ બગાઈ નહીં, પણ ટૂંકમાં કાંઈ વાટાઘાટો થયો હોય.
હા, વાટા ઘાટો થયો ને હરખ કપડા આપ્યા હતા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા
બરાબર છે, બરાબર છે. એ રીતે થયું.
હા
સમજાઈ ગયું. તમે ભેગા જ કામ કરો છો ને?
હા, મારે સાહેબ અહીંયા ત્રીસ બત્રીસ વર્ષ થયા રોડે.
એમ.
હા,
બરાબર છે. પછી તમે જે આ રસોડાનું કરો છો એટલે એ કઈ રીતનું, આ લગ્ન પ્રસંગમાં હોય એ રીતનું છે, કઈ રીતનું?
જો લગ્ન પ્રસંગ હોય, કોઈ માતાજીના માંડવા હોય, કોઈ શ્રીમત હોય, કોઈ સારા નરા પ્રસંગ હોય, કોઈ પાણીવાળા છે, કોઈ એવા છે.
હમ. વાહ વાહ વાહ.
મારા દાદા સાહેબ કાઠી દરબારોમાં જ વધારે હોય રસોડા.
બરાબર. એટલે માનો કે તમે ફક્ત રસોઈ જ કરો છો કે આમાં આખું કેટરસ સંભાળી લ્યો એ રીતે કરો છો?
એમાં એવું છે કે કેટરસમાં એવું હોય કે મારી પાસે જે દાળિયા હોય ને એ દાળિયા રોટલી રોટલા જેવું કરે, બાકી વઘાર પર તો જે કાંઈ છે એ બધું મારે કરવાનું.
હમ, બરાબર. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, અને કેટર્સ માટે કરવાનું હોય તો પછી મારે કેટર્સની છોકરીઓ બોલાવવી પડે.
બરાબર છે, બરાબર. સમજાઈ ગયું. એટલે આખી ટીમ તમારે બોલાવવી પડે.
હા, ટીમ આખી બોલાવવી પડે પછી એ રીતનું હોય.
બરાબર છે. બાકી તો તમે રસોઈનું કામ તો તમે પરફેક્ટ કરી જ દો છો, બરાબર છે, એ રીતે.
હા, એમાં સાહેબ કોઈ વસ્તુમાં કાંઈ ઘટે નહીં, પણ ક્યારેક તમને આ બોલાવી, સમજ્યા?
એમ. <laughs>
હા, એટલે એ બાબતે તમને મજા આવે.
ચોક્કસ ચોક્કસ. ના ના, કોઈ વાંધો નહીં.
અને અમારે આમાં આમલી કોઈ દેખાડવા નથી, અમારે સારું જીવન છે અને આ એવું છે, ભગવાનની દયા છે.
જી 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 જી. પછી આ જે દુકાન છે એ તમારે માલિકીની જ છે?
ને એ ભાડું વાતની છે,
બરાબર છે. એ કેટલું ભાડું એ છે?
એનું છે પાંત્રીસો રૂપિયા.
બરાબર છે, પાંત્રીસો ભાડું છે.
હા,
પછી અંદર કારીગર બીજા કોઈ કામ કરે છે કે તમે બાપ દીકરા જ કરો છો?
કોઈ બાપ દીકરો બે જ છે સાહેબ.
બરાબર છે. પછી જે ઓલા નાના ભાઈ છે એ શું કરે છે?
એ છે અમારે અહીંયા ઓલું ટાયરની મોટી દુકાન આવે ને એમાં કોમ્પ્યુટરમાં બે.
હમ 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 સમજાઈ ગયું, સમજાઈ ગયું. એને પછી આ આ કામ નહીં ફાવતું હોય.
ના, એને એમાં બસ સાહેબ રસ નથી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આખી લાઈન જ બદલાઈ નાખી.
હા, એને લાઈન બદલાવી નાખી સમજ્યા.
અચ્છા, એટલે ભણેલા હશે વધારે પડતા એટલે પોતાને એમ થયું હોય ને.
હા, એ જે કોલેજ કોલેજના ત્રણ વર્ષ પૂરા કર્યા સાહેબ.
સાચી વાત, સાચી વાત. એટલે આખી એની લાઈન બદલાઈ નાખી, કોમ્પ્યુટર લાઈન ઉપર વયા ગયા ટૂંકમાં.
હા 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 એવું છે.
બરાબર છે, બરાબર છે.
હા
સમજાઈ ગયું. બહુ સારી વાત છે.
હા
બરાબર છે. પછી એ ભાઈ છે અલગ રહે છે કે તમારી સાથે જ રહે છે?
થોડુંક
નાના ભાઈ છે એ?
એ મારે જે એના લગ્ન નથી થયા સાહેબ,
તો તમે કહો ને નાના ભાઈનું થઈ ગયું છે એમ.
એટલે હગાઈ કરી છે એમ.
અચ્છા અચ્છા, સગાઈ થઈ ગઈ છે.
હા, એ સામેથી ને દીકરી દીધી બાર મહિના થયા.
સમજાઈ ગયું. એટલે તમારે ઉમાનામાં બધું થઈ ગયું અંદરો અંદર.
હા, એટલે એ મને થઈ ગયું, મારે હા થઈ ગયું હતું, પણ મને આ મારા માફક નથી આવતું સાહેબ. શું કામ કે એક મને નબળા માણસો અને એક આ દારૂડિયા હોય ને એની હારે આપણે મજા નથી આવતી.
સમજાઈ ગયું. હે હે.
હા, મારા કુટુંબમાં હું શેઠો ને શેઠો હું એક જ છું, કારણ કે અમુક અમુક માણસો એવા હોય ને એનાથી આપણે લાસા છે.
જી જી.
આપણે જિંદગી જીવવી છે અને જીવી બતાવવાનું છે.
વાહ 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 વાહ.
બરોબર. છોકરાઓ હેરાન ન થાય, છોકરાઓને કોઈ ક્યાંય ઘર્ષણ ન થાય.
બરાબર છે, બરાબર છે.
જીવું ત્યાં લગી છોકરા ન વાંધો આવે, પણ પછી એના ભાઈ હું સૌ ત્યાં લગી તો જીવનમાં ફેરફાર નથી, સમજે?
હાજી હાજી, તો બરાબર છે. તમે તમારી રીતે જેમ જીવન જીવતા હોય એ રીતે તમે છોકરાઓને સંસ્કાર આપ્યા હોય કે ભાઈ આ રીતે.
હા. અરે સાહેબ, આ તો તમને વિષય નો હોય પરિચય નો હોય, પણ મારા ચોટીલા તાલુકાની અંદર કોઈ એમ પૂછો ને તો ઉર્ફે નામ મારું શું છે, ગુલામનું નામ બધા બાબો બાબો નાનપણમાં કહેતા ને, એટલે એ બાબાજીને હું ઓળખાવું.
હમ હમ બરાબર છે.
એટલે પણ હાથું નામ મારું કૂપનમાં અને ઓલામાં બેઠી મારું હિતેશભાઈ અમરાભાઈ રાઠોડ જ છે.
ઓળખાવ છો. હા, બરાબર છે. એટલે તમને જે ઉલામણા નામથી બધા ઓળખે.
હા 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 બાકી હગાવાલા બધાને ખબર જ છે હિતેશ છે, બધા બીજાને બધાને ખબર છે.
બરાબર બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. એટલે આ ઉલામણા નામથી તમને બોલાવતા હોય છે.
હા હા, તો આટલું થોડુંક રિક્વેસ્ટ કરવી છે કે તમારા.
બરાબર. ના ભાઈ, ના, આપણે તો મૂકશું, એમાં કાંઈ વાંધો નહીં. એમાં રિક્વેસ્ટની કાંઈ વાત નથી. આપણે બધાના કામ કરીએ છીએ તો આપણે તમારું કામ કરશું, એમાં શું.
હા હા
બરાબર છે. ના ના, બહુ સારી વાત છે. અને ભાઈનો મને એક ફોટો મોકલી આપજો.
ફોટો?
હા,
હા, તે વાંધો નહીં, ફોટો તમને મોકલી દઈશ.
અને હા જી, મને ફોટો મોકલાવી દેજો. અને તમે વાણંદ સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ હાલે કે વાણંદ સમાજમાં જોઈએ છે?
બને ત્યાં લગી વાણંદ નાઈટ હોય તો સાહેબ વધારે સારું, પછી જોઈ છીએ, નકર પછી બને ત્યાં લગી આ કરવી તો વધારે સારું.
બરાબર છે. ચોક્કસ ચોક્કસ, કોઈ વાંધો નહીં. કદાચ કોઈ બીજા સમાજ હોય તો તમને હાલશે. બરાબર છે. અને તમારે દીકરા બે છે તો દીકરીઓ છે તમારે?
હા, એક દીકરી દીકરી છે, એને જ મેં લગ્ન કરી દીધા.
અચ્છા, દીકરી બેન સાસરે વયા ગયા છે. એક નાના ભાઈ છે એની પણ સગાઈ કરી નાખી છે અને મોટા ભાઈનું મતલબ કે વાટાઘાટો તમારે થઈ હતી અને તમને અનુકૂળ ન આવ્યું.
હા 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 હા
બરાબર છે.
હા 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 મારો નવ્વાણું સાત ચોરાણું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારો મોબાઈલ નંબર બોલો. નવ્વાણું સાત ચોરાણું
હા, અને સત્તાવન છ એકસઠ.
સત્તાવન છ એકસઠ.
છ એક. હા.
બરાબર છે. અને ખાસ કરીને, હા બોલો.
અને અને મુકામ ચોટીલા તાલુકો
હાજી હા હા
અને નેશનલ હાઈવે રાજરાજેશ્વરી હોટલ.
એમ એમ
હા,
બરાબર છે, બરાબર છે. હા
રાજેશ્વરી રાજરાજેશ્વરી હોટલની સામે ચામુંડાનગર ચોટીલા.
જી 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 બરાબર છે, બરાબર છે.
બરાબર.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
નહીં નહીં સાહેબ, નહીં, કોઈ વસ્તુનો નથી સાહેબ, નહીં નથી. એટલે જ આ એ હિસાબે જ હું આ બધું ઘર્ષણ ચાલી જ બેઠો છું.
હા જી હા જી હા જી
હું આમાં અત્યારે ભોળવાઈ જવી ને તો સાંજે આડા અવળા હેરાન થઈ જવી.
બરાબર છે, બરાબર છે,
તો થોડુંક જિંદગી એવી જીવા છે ને એટલે એ બીજું આપણને નથી અનુકૂળ આવતું.
બરાબર છે. અત્યારે તમારે ઘરની અંદર ફેમિલી મેમ્બરમાં તો તમે અને બે, તમે બે જણા છો ને?
હા
તમે બે વ્યક્તિ?
હા હા, અમે બે માણા, અમારા બે દીકરા દીકરી દીકરી તો બે અમારા એના લગ્ન કરી દીધા.
હા હા બરાબર છે. ચાર મેમ્બરો છે અત્યારે, બરાબર ને ઘરની અંદર?
હા હા.
બરાબર છે, બરાબર છે. અને કોઈ છૂટાછેડા થયેલું કોઈ એવું પાત્ર હોય તો હાલે ખરું ભાઈને?
ટૂંક સમય લગ્ન થઈ ગયેલા હોય કે એવું કઈ હોય તો
મતલબ કે છૂટાછેડા થયા હોય કે લગ્ન થઈ ગયા હોય એવું કોઈ પાત્ર હાલે?
હા હાલે હાલે તમ એમાં શું ને આપણે ફરીને કાંઈક એની વ્યવસ્થા કરાવશું.
હા જી હા જી હા જી કોઈ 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 વાંધો નહીં. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
બરોબર.
હા
કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ, એમાં કોઈ આપણે અરે
હા. અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ. એમાં શું છે કે આપણે જે કાંઈ કરવાનું છે ને એ આ તમારી હારે વાત કરીને લીધેલી વાતમાં જ આપણે હાલવાનું,
હા જી હા જી હા જી હા જી ચોક્કસ ચોક્કસ.
ખોટું બોલવાનું કઈ આવતું નથી.
એ હા હા કોઈ કોઈ વાંધો નહીં.
બરોબર. અને ફોટો અત્યારે મારામાંથી પાડીને મોકલાવું ને?
હા જી હા જી મોકલાવી આપો.
એ હારું, ભલે ભલે, જય માતાજી.
બરાબર. જય માતાજી, જય માતાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.